હું માવજીભાઈ, દિનેશભાઈ, બાબુભાઈ તેમજ રાજુભાઈનો અને મારી એચડીબી કમિટી સદા માટે ખૂબ ખૂબ આભારી રહેશે અને અને પૂરા તાળીઓથી આપણે એમને વધાવીએ. વર્લ્ડના સૌથી સહિતા અને આદર્શ નેતા એવા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સૌનો સાથ સૌનો વિકાસના સૂત્રને આપણે સાર્થક કરવાનો છે. માટે દરેક એચડીબી એચડીબી મેમ્બર અને ખાસ કરીને ખાસ કરીને કમિટી મેમ્બરને ફરજમાં આવે છે કે તાત્કાલિક ધોરણે કિરણ જેમ્સની જેમ સંપૂર્ણ કામકાજ એચડીબીમાંથી શરૂ કરે કરી દેવું જોઈએ, એ હું તમને બધાને નમ્ર વિનંતી કરું છું. ધર્માનંદ ધર્માનંદન diamond પણ જાન્યુઆરી એન્ડ સુધીમાં, ધર્માનંદન diamond જાન્યુઆરીની એન્ડ સુધીમાં સંપૂર્ણ કામકાજ એચડીબીથી શરૂ કરી દેશે. મને અને મને પૂરી ખાતરી છે કે મારી કમિટી મેમ્બર તમામ સભ્યો પણ ટૂંક સમયમાં પોતાનું સંપૂર્ણ કામ એચડીબીથી શરૂ કરી દેશે. દરેક એચડીબી મેમ્બર અને કમિટી મેમ્બરને હું અપીલ કરું છું કે જલ્દીથી જલ્દી એચડીબીમાં ઓફિસનું કામ શરૂ કરી કરીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વર્લ્ડના સૌથી મોટા diamond માર્કેટમાં માર્કેટના સપનાને આપણે સાકાર કરી બતાવીએ. હું અને મારી કમિટી મેમ્બર ખૂબ ખૂબ આનંદ અનુભવી છીએ જે આજે યુગ પુરુષ, આજે વર્લ્ડમાં યુગ પુરુષ કોને કહેવાય છે? આજે આજે યુગ પુરુષ માનનીય શ્રી નરેન્દ્રભાઈ, thank you thank you માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે એચડીબીનું ઓપનિંગ થયું, જેનાથી વિશેષ મારા અને મારી કમિટી મેમ્બર માટે બીજું કંઈ જ ન હોઈ શકે. ફરી એકવાર આપણા સૌતા ફરી એકવાર આપણા સૌના માનીતા એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે કે તમે તમારો કિંમતી સમય કાઢી અહીં ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા. તેમજ ઓલ ગેસ્ટનો ઓલ ગેસ્ટ ઓલ ગેસ્ટનો ગેસ્ટનો હું હું પણ ખૂબ ખૂબ આભારી આભાર વ્યક્ત કરું છું કે જેઓ અહીં ઉપસ્થિત ઉપસ્થિત રહી આ મહત્વપૂર્ણ પ્રસંગને સાર્થ કર્યો. વંદે માતરમ, ભારત માતા કી જય.
આપનો ખૂબ ખૂબ આભાર. આ હતા surat diamond બુર્સના ચેરમેન શ્રી વલ્લભભાઈ લાખાણી. surat diamond bourse બનાવવાનો મુખ્ય આશય ભારતમાંથી હીરા, જેમ્સ અને જ્વેલરીની આયાત, નિકાસ અને વેપારને પ્રોત્સાહન આપવાનો છે. surat diamond બુર્સના સર્જન, હેતુ અને સિદ્ધિઓ સહિતની વિગતો આપવા માટે આમંત્રિત કરું છું અગ્રણી હીરા ઉદ્યોગપતિ, ધર્મનંદન diamond ના સ્થાપક અને surat diamond બુર્સના ડિરેક્ટર શ્રી લાલજીભાઈ પટેલને.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો, તે પહેલા નજર કરીએ ટોપ થ્રી હેડલાઇન્સ પર. સુરતમાં પીએમ મોદી એરપોર્ટ ટર્મિનલનું કર્યું ઉદ્ઘાટન. એરપોર્ટથી diamond bourse સુધી.